ડિંડોલી પોલીસ વિસ્તારમાં આવેલ ગોડા રેલવે ઓવરબ્રિજ નીચે રેલવે પાસેથી પસાર પાસે રાધારી સાથે મોબાઈલ બાબતે અજાણ્યા સમયે બોલાચાલી ઝઘડો કરી રાહદારી શરીર તીક્ષ્ણ હથિયારના ગા મારી ગંભીર ઈજાઓ કરેલ વન શોધાયેલ ગુના ગણતરીના દિવસોમાં શોધી કાઢતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ કરેલ કામગીરીની વિગત ગઈ કાલ તારીખ 31/8/2024 ના રોજ રાત્રિના 11:01 વાગ્યાના સુમારે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગોડાત્રા રેલવે ઓવરબ્રિજ નીચે રેલવે પટરી પાસેથી પસાર થતા રાહદારી સાથે મોબાઈલ બાબતે અજાણી સમૂહે બોલાચાલી ઝઘડો કરી રાહદારીને શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા મારી ગંભીર ઈજાઓ કરી અજાણ્યા ઈસમો ભાગી ગયેલ હોય જે વંશોદાયલ ગુનાને શોધી કાઢવા સારુ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલો સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક શ્રી વાબાંગ જામી સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા મદદની પોલીસ કમિશનર ડી ડિવિઝન શ્રી વી એમ જાડેજા સાહેબ સુરેશનાઓ રૈનાઓ આવા પ્રકારના ગુનાઓ કરતા સમાજિત તત્વોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય જે ઉપરી અધિકારી શ્રીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીંડોલી પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર્જજુડા સમા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજે સોલંકી નાઓએ આ વણશોધાય ગુનો શોધી કાઢવા સારુ

સર્વેલન્સ સ્કોડ ના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કિરિતભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ નાઓ સંયુક્ત બાતમી હકીકત આધારે આ ગુનામાં સંડોવાયેલ રાજદીપ ઉર્ફે દીપક પંડિતનાને નાને ઝડપી પાડેલ અને ત્યારબાદ બાકીના આરોપીઓને સર્વેલન્સ ટીમના માણસો એકબીજાના સંકલનમાં રહી વંશ યોજાયેલ ગુનાની ગણતરીના દિવસોમાં શોધી કાઢી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે